Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આજ અમે આવી ગયા છીએ surat ને બધો સામાન જોવો તમે, આવી રીતે અમે કાઢ્યો છે. જો મારા મમ્મી કાઢે છે બધું. આ બોર અમે જે વીણવા ગયા હતા ને એ
એ બ્લોક ચાલુ છે.
એનો બ્લોગ પણ શરૂ છે અહીંયા જો.
અટાણે જ અપલોડ થયો છે.
હમણાં જ મૂક્યો છે. બોલો પપ્પા, કાંઈ કેવું છે?
તો અટાણે તો હું બ્લોક અપલોડ કર્યો છે તો હું જોઉં છું ને આપણે આવ્યા છીએ હજી હજી હું સામાન જો એટલો કાઢ્યો છે.
જો એટલો સામાન હતો.
તો આગળ બધું બતાવીએ ને કે તો ફ્રીજ ધોવાનું, ફ્રીજ પણ ધોવાનું છે આગળ. અમે તો હજી નીલમ માથું નથી વળાવ્યું.
ચકુબેન અમારે.
હા, આ જો અમારા ભાણકી બેન ને અમારા એક કલાક થયા પણ અમારા ભાણકી બેન અમારી હારે.
હા, અમે આવ્યા ત્યારથી.
હા, ભાખરી લઈને વી આવ્યા.
તો જો એટલી વસ્તુ અમે ગામડેથી લાવ્યા છીએ, બકાલું ને આ શેણા ને આ આ જો તમે અમારા ઘરનું આખું બાસકું ભરીને લેવા.
હમ હમ તો જો આગલા બ્લોકમાં જોયું છે તમે કે
છૂટા નાખ નાખજો નહીં.
ને તો આમાં બધું આમાં લાબુ છે, મીઠો લીમડો છે.
ઈ વાવવાનો છે,
પછી મીઠો લીમડો જ હવે સમસ્યા જ વહી જાય છે. આપણે મીઠો લીમડો જ અહીં લેતા આવ્યા તો અહીંયા વાવી દઈએ ને તે દેહમાંથી લાવવો ન પડે.
વાવી દેવાનું છે.
તો જો આ થઈ જાય તો ઠીક છે હવે. તો એ પણ એ રીતનું છે. એટલે સામાન જો એટલો લાવ્યા, અહીંથી માંડી ને આમ આ બધો સામાન એટલો લાવ્યા છે. થોડુંક અનાજ લાવ્યા છે, કઠોળ લાવ્યા છે, લીલું બકાલું બધું છે. તો બ્લોકમાં રહેજો.
કન્ટિન્યુ.
હમ હા, જો થોડીક આ અટાણે સફાઈ પણ આમાં માંગ્યા છે. તો જો આ રીતની શું બધી અહીંથી મેં ઘડિયાળ સમય લેતા ગયા હતા. હવે સમય હવે સમય અમારો નવો અહીંયા લગાડવાનો છે. તો એ નવી ઘડિયાળ આવશે બપોર પછી આજે. હા,
લાવો કઈ જે ધોવાનું હોય એ અંબાવવા મળો. બબલા ખબલા.
તો ફરી ફરી બતાવું. નીલમ ખોલ તો. તો જો આ ટાણમાં ફ્રીજ આવીને સીધું સાફ કરી નાખ્યું છે. તો એમાં આપણે આગળ જે દેહમાંથી બધું
ખોટી કરી છે.
હમ
શકુન હારે ખોટી કરી સાંભળો તો એમ.
હા, અમારે ભાણકી બેન આવ્યા છે સેઠ બોરાથી દરિયા જોઈ લો.
કામ કરવા
હા, તો એ એ ભાણકી બેન કેટલા સારા છે અમારે. તો બધું ઘણું ખરું જુદું પાડી નાખ્યું છે આ સામાન.
તો ધૂળઝાળા શરૂ છે રૂમની સાફ સફાઈ ને અમે ઘડીક બેઠા છીએ ને મારા પપ્પા વિડીયા ચેક કરે છે, તો હું તમને બતાવું કેવી રીતે. તો બપોર થઈ ગયા છે અને અમે જમવાનું બનાવી લીધું છે ને બધા બેઠી ગયા છે જમવા. તો રોટલા,
આ બે બે વસ્તુ આપણે ભાણકી ત્યાંથી આવી,
તો બે વસ્તુ અમારે ભાનકીબેનની ત્યાંથી આવ્યું હતું, સવારમાં જે હતા ને ત્યાંથી, અને શાક અમે બનાવ્યું છે.
બોરાવાળા.
તો જુઓ,
તો આ દેહમાંથી લાવ્યા હતા આપણે ડુંગળી. ડુંગળી તો ખાશું જ હમણાં, ડુંગળી લાટ લાવ્યા છીએ.
હા, તો જો આ શાક બનાવ્યું છે ને રોટલા છે ને થેપલા પણ છે.
શાક બનાવ્યું છે ને નીલમબેન બતાય, આપણે હમણાં શીણા છે ને એનું શાક બનાવ્યું છે, લીલા શીણાનું.
તો હાલો હવે જમી લે ને હાલો બધા જમવા.
દેહની ચાય
જો
પાંચ લીટર લાવ્યા.
તો હવે અંધારું થઈ ગયું છે અને અમે નાહી ધોઈ લીધા છે, ફ્રેશ થઈ ગયા છીએ. અને જો મશીનના ખાના અમે કાઢી અને સાફ કરવા મૂક્યા હતા. તો જો મશીન આ નીચેનું કાઢી લીધું છે ઓઇલ બદલાવા હાટું, ને એ અહીંયા છે, સાફ કરીને મૂક્યા છે અમે. જો આમાં ઓઇલ નાખવાનું છે અહીંયા, ને સાફ થઈ ગયા છે. હવે એ મૂકવાના બાકી છે ને આમાં ઓઇલ નાખવાનું બાકી છે. ને મારા મમ્મી રસોઈ બનાવે છે ને મારા પપ્પા કંઈક ખાય છે. શું છે પપ્પા?
તો ભાઈ સેવડો છે ને આપણે કાંઈ સેવડો બનાવ્યો નથી. આ અહીંયા બાજુવાળા છે ને એ અમારા દાનવીર છે, એને લીધે આપણે સેવડો અટાણે ખાઈએ છીએ. અટાણે તો હજી અમે આવ્યા છીએ, કાંઈ લાવ્યા નથી. કે આવું કાંઈ માર્કેટમાં આવડા ગયા હતા, પણ બીજું કામ હતું ગયા હતા. તો અમારે હાડી પણ આવી ગઈ છે, આગળ હું જ લઈ આવ્યો હતો. આવડા વૈયા ગયા હતા પાણીપુરી. હવે અમારે તો કહી દો પાણીપુરી ખાવા વૈયા ગયા, એમ હું પછી નીચે ગયો તો મેં એકલી હાડી, મેં એકલા હારી બતાય બતાય
જો આ હાડી મારા પપ્પાએ હેરી.
મેં એકલા હારી લીધી. ને હાલો બધા સેવડો ખાવા બતાય.
તો મારા મમ્મી રસોઈ કરે છે, હું બનાવે છે બતાવું તમને.
પછી અહીંયા ઓઇલ બદલાવાનું છે ને,
મમ્મી હું બનાવો?
રીંગણા, વાયલો ને સિંગ
હે
શાક.
તો રસોઈ બને છે. કેટલા વાગ્યા?
આઠ.
આઠ વાગ્યા છે. તો હવે અમે બનાવી નાખીએ રસોઈ.
આજ અમારે મોડું થઈ ગયું છે કામકાજમાં.
આજ થોડુંક કામ કરવામાં મોડું થઈ ગયું છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
આજે ઓઇલ, જો આ ઓઇલ, તો આવું ઓઇલ થઈ ગયું હતું.
તો
જો
આવું ઓઇલ થઈ ગયું હતું જો.
આ બધું ફેલ થઈ ગયું ઓઇલ. તો બે મશીનમાં આપણે નવું ઓઇલ આવી ગયું છે. આ બે માં એક એક ડબલું ઓઇલ નાખી દી. મશીન ધોઈ નાખ્યા છે હાવ નહીં કમ્પ્લેટ. હવે આગળ ચડાવી દઈએ, એમાં ચડાવીને પછી શરૂ કરીને બતાવીએ હમણાં. હાલો બ્લોક જોતા રહેજો.
તો ઓલા જે સાફ કર્યા હતા એ અમે મૂકી દીધા છે, એની ઉપર આ મૂકી દીધું છે ને હવે ઓઇલ નાખવાનું બાકી છે, તો ઓઇલ નાખીએ છે આપણે.
તો મશીનમાં ઓઇલ નવા નાખી દીધા છે. હમણાં બંધ રહ્યા હતા થોડાક દી, એ લે સામે નાખવા માંડ્યા. તો આ રીતનું ઓઇલ નાખી દીધું છે ને હમણાં શરૂ થશે એટલે આખા મશીનમાં સડી જશે. ને આમાંય નખાઈ ગયું. ઘડીક આમ ડબલા ઉસ ઊંચમાં રાખીએ તો નીકળ્યું પાછું. તો આવું સાફ કર્યું હતું, ઘડીક મેકી દઈએ ઊંચમાં, એની ઘડે તો નીતરી જાય. ને હાડી પણ બધી આ હમણાં આગળ બતાવી હતી એ પણ આવી ગઈ. તો એટલી હાડી આજ લઈ આવ્યા છીએ, ઝાલરવાળી છે. તો સાફ સફાઈ થઈ ગઈ છે ઘણી ખરી. આમાં તો બધું મેકી દીધું છે. હા, આ બધું ધોઈ નાખ્યું છે સવારમાં, ને અડધું સવારમાં મેક્યું હતું, બપોર પછી મેક્યું. ફરી જાય પણ શરૂ થઈ ગયું છે. તો જો પાણીની બોતલ, સોસ એવું બધું પીડ્યું હતું થોડું ઘણું થોડું આ બધું દેહમાંથી લાવ્યા. ટમેટાની આગળ આવડા દવણા ને એવું દૂધ ને લેવા ગયા ને એમાં બધું થોડું ઘણું લેતા આવ્યા છે. તો ફુલેવર પણ આવડા લાવ્યા છે આગળ. તો હું બાકી છે રસોઈમાં?
રોટલા ને શાક સડે.
રોટલા ને શાક બનાવ્યું છે. તો થોડાક શેણા શેકા હતા મેં રોંઢે, ભૂખ લાગી હતી તે. ને સેવડો છે પણ આ મેં થોડો ખાધો હતો. અહીંયા રોટલા ચાલુ છે દેશી ઘા. તો હમણાં હમણાં રોટલા ખાશે આ દેહમાંથી મેં આવ્યા ને એટલે. હાલો મળીએ આગળ.
તો અમારી અહીંયા મહેમાન આવ્યા છે, જો મોટા મહેમાન છે. જો
તો જરાક વાળ ઊંચા થઈ ગયા છે મહેમાનના. હા, તો આ ભાઈ છે અમારે તનવીરભાઈ ને આવ્યા છે અમારે અહીંયા મહેમાન થઈ.
તનવીરભાઈ
ને એના પપ્પાને પણ બતાવીએ. તો આ એના પપ્પા છે તનવીરના, ને અહીંયા છે એની મમ્મી, આ એની બેનપણીઓ છે આ બે. તો તનવીરભાઈ, ટાટા બાય બાય.
એવું ન આવડે, કઈ દે.
ન આવડે.